નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ જે શનિ મહારાજ નક્ષત્ર રાશિ પરિવર્તન કરી રહ્યા છે એમાંથી 4 રાશિઓને ખૂબ જ ઉત્તમ લાભ મળવાનો છે. જે એમના કામ અટકી ગયા હતા, જે કામ આપની સફળતા તરફ જવાના છે, સાથે આપની નોકરીમાં પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને વિવાહની અંદર જે વિલંબ થાય છે, વિવાહની અંદર જે વિઘ્નો આવે છે, આ 4 રાશિઓ માટે સુંદર મજાના વિવાહના યોગ પણ નિર્માણ થશે. મિત્રો, શનિ મહારાજ છે એ કર્મફલદાતા માનવામાં આવે છે અને જેવું જે મનુષ્ય કર્મ કરે છે એ પ્રમાણે શનિ મહારાજ એ કર્મનું ફળ આપે છે. શનિ મહારાજ છે, લગ્ન જ્યારે વિલંબ થાય ત્યારે શનિ ભગવાનની સ્થિતિ જોવી જોઈએ. સાથે જેના લગ્નમાં વિલંબ થતો હોય એને ગુરુ અને શુક્રની પણ સ્થિતિ જોવી જોઈએ. આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરશું કે આ 4 રાશિઓને જે આપ મહેનત કરતા હતા અને સફળતા આપને મળતી ન હતી, એ સફળતાના શિખરો આપને પ્રાપ્ત થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે સુંદર મજાના વિશેષ ઉપાયો પણ બતાવીશ કે આ 4 રાશિવાળા વિશેષ ઉપાય કરશે તો એને વિશેષ લાભ મળશે. આ 4 રાશિ કઈ છે એ વિશેષ ચર્ચા કરશું. શનિ મહારાજ છે એમ કહી શકાય કે પોતાનું નક્ષત્ર શતભિષા નક્ષત્રમાંથી ગુરુ મહારાજનું જે નક્ષત્ર છે પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર, એમાં પ્રવેશ કરશે. 7 એપ્રિલથી આ નક્ષત્ર પરિવર્તન થશે અને આ 4 રાશિઓ માટે એમ કહી શકાય કે બંધ દરવાજા ખુલી જશે. પણ પુરુષાર્થ કરવો ખૂબ જરૂરી છે, મહેનત કરવી ખૂબ જરૂરી છે, તો જ શનિ ભગવાન એનું ઉત્તમ ફળ પ્રાપ્ત કરાવે છે. સાથે આપની જન્મકુંડલીમાં પણ શનિ મહારાજ ઉચ્ચ રાશિમાં સ્વરાશિમાં હોય, ગુરુ મહારાજની મહાદશા ઉત્તમ હોય, ગુરુ મહારાજ ઉચ્ચ રાશિમાં હોય તો ઉત્તમ ફળ મળશે. પણ શનિ મહારાજ આપના પાપ ગ્રહો સાથે યુતિ કરતા હોય, ગુરુ મહારાજ આપના પાપ ગ્રહો સાથે યુતિ કરતા હોય તો આપના જીવનમાં પરિવર્તન પણ આવી શકે છે. એના વિશેષ ઉપાયો પણ રાખશું. સૌથી પહેલી જે રાશિ છે જેમના માટે બંધ દરવાજા ખુલવાના છે એ પહેલી રાશિ છે એ મેષ રાશિ છે. મેષ રાશિના જાતકો માટે શનિ ભગવાનની અપાર કૃપા થશે. એટલે મેષ રાશિના જાતકો આપને જે પૂર્વકાળના સમયમાં આપે જે મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ આપને દેખાશે.
સાથે આપ નોકરી કરો છો તો નોકરીમાં પણ પ્રમોશન થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ 70 દિવસ શનિ મહારાજની અપાર કૃપા થશે. સાથે આપ નોકરીની શોધમાં છો, આપનું એજ્યુકેશન પરિપૂર્ણ થઈ ગયું છે, આપ નોકરીની શોધમાં છો તો નોકરી મળવાના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તેમાં પણ આપની પદ ઉન્નતિ થશે, આપની લોકપ્રિયતા વધશે અને સેવાના કાર્યમાં આપ તત્પર થશો. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ સારો આવી રહ્યો છે. આપ વિદેશથી કોઈ બિઝનેસ ચલાવો છો, વિદેશમાં કોઈ બિઝનેસ કરો છો તો ત્યાં પણ આપની જો વિઝા અટકી ગઈ હોય, આપણા વિદેશના બિઝનેસ કોઈ રીતે અટકી ગયા હોય તો ત્યાં પણ સફળતા મળવાની અહીંયા ખૂબ જ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વિવાહના યોગ, ઘણો સમયથી આપ પ્રયત્નશીલ છો છતાં વિવાહમાં આપ સફળ થતા નથી, સુપાત્ર આપને પાત્ર મળતું નથી, તો તેના માટે પણ આ સુંદર મજાનો ઉપાય બતાવું છું. ઉપાય એ છે કે આપને શંકર ભગવાનના મંદિરે જવાનું છે. ગુલાબના અત્તરથી શનિવારથી આરંભ કરી ગુલાબના અત્તરથી રોજ ભગવાન માથે અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય આ મંત્રની પ્રતિ દિવસે શનિવારથી આરંભ કરી પ્રતિ દિવસે 2 માળા કરો. આપણી શનિ ભગવાનની કૃપા થશે અને આપના જે પણ કામ અટકી ગયા છે જરૂર પરિપૂર્ણ થશે. મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહો શુભ અને અશુભ પરિસ્થિતિમાં હોઈ શકે છે. જો આપના કયા ગ્રહો અશુભ સ્થિતિમાં છે, કયા અશુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે, આપણે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપ જીવનમાં સફળતા મળી શકો, તો તેના માટે આપને જન્મકુંડળી બતાવવી હોય તો અહીં નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહો છો તો તેના માટે સુંદર વ્યવસ્થા આપણે રાખી છે. આપનું સંપૂર્ણ નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને પીડીએફ કરી અને કુંડળી મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય લખ્યા હશે. આપ કરી શકો એવા સરળ ઉપાય પણ એમાં લખ્યા હશે. સાથે મિત્રો, પહેલી વખત આ ચેનલને આપ જોઈ રહ્યા છો, પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. શા માટે? તમને જ્ઞાનવર્ધક વિડીયા પ્રાપ્ત થઈ શકે, તમારા જીવનના સુંદર ઉપાયો પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરતા અને કોઈ પણ માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છો, તો અમારા પેજને ફોલો જરૂર કરી લેજો, જેનાથી ત્યાં પણ આ પીડિયા જોઈ શકો. હવે મિત્રો, વાત કરીએ આપણે બીજી રાશિની. જે બીજી રાશિ છે એને પણ એમના જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ ઘણો સમયથી જે કાર્ય કરો છો એ કાર્યમાં આપને રૂકાવટ આવે છે, એ ઘણો વિલંબ સમય થઈ રહ્યો છે, છતાં એ કાર્યમાં સફળતા મળતી નથી. તો એવી બીજી રાશિ છે, એ રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. આ 70 દિવસ શનિ ભગવાનની કૃપા રહેશે, જેનાથી આપનો બિઝનેસ ઉન્નતિ અને પ્રગતિ તરફ જશે. આપ નોકરી કરો છો તો આપના કર્મચારી તરફથી આપના સહયોગ મળશે, આપનો પ્રેમ વધશે, આપના કાર્યથી આપના બોસ પ્રસન્ન થશે અને આપનું પ્રમોશન થવાના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે લગ્નમાં વિલંબ થાય છે તો તેના માટે ઉપાય બતાવું છું. આ ઉપાય જરૂર કરજો, જેનાથી લગ્નમાં કોઈ પણ જાતનો વિઘ્નો આવતા હોય તો દૂર થઈ શકે. આપ શનિવારથી આરંભ કરી શંકર ભગવાનના મંદિરે જઈ દૂધથી અભિષેક કરો. ઓમ સર્વેશ્વરાય નમઃ આ મંત્રની 2 માળા કરો. આપના જીવનમાં શનિ ભગવાનની અપાર કૃપા જરૂર થશે. મિત્રો, હવે આપણે ત્રીજી રાશિની ચર્ચા કરીએ કે ત્રીજી રાશિ કઈ ભાગ્યશાળી રાશિ છે, જેના પણ બંધ દરવાજા ખુલવાના છે. એવી ત્રીજી રાશિ છે સિંહ રાશિ. અને સિંહ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ સારો આવી રહ્યો છે. સિંહ રાશિના જે નોકરી કરે છે ત્યાં ઘણી પ્રકારના અડચણ આવે છે, વિઘ્નો આવે છે, સહકર્મચારી સાથે એમના વિવાદ થાય છે અને આપણું પ્રમોશન અટકી જાય છે. પણ સિંહ રાશિના જાતકો માટે આ વિવાદનો અંત આવવાનો છે. સહકર્મચારી સાથે આપનો સ્નેહ પ્રેમ વધવાનો છે, આપણું પ્રમોશન થવાનું છે અને આપ નોકરીની શોધમાં છો તો નોકરીના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપ બિઝનેસ કરો છો તો બિઝનેસમાં પણ આપ પ્રગતિશીલ બનશો. આપના જે પણ પૈસા, જે પણ ધન છે, જે બિઝનેસમાં લગાડ્યા છે એ ઉન્નતિ અને પ્રગતિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિવાહમાં વિલંબ થાય છે તો તેના માટે ઉપાય બતાવું છું. આ ઉપાય જરૂર કરજો. ઉપાય એ છે, શંકર ભગવાનના મંદિરે જાઓ, શંકર ભગવાનને ઉપર જલથી અભિષેક કરો અને ઓમ નીલકંઠાય નમઃ આ મંત્રની 2 માળા કરો. કોઈ પણ કાર્યની શરૂઆત કરો પણ સવારે સૂર્ય ભગવાનને જલ જરૂર અર્પણ કરો અને પછી આપના કાર્યનો આરંભ કરો. હવે ચોથી રાશિ છે, જે રાશિ ભાગ્યશાળી રાશિ માની શકાય. એના જીવનમાં પણ ઉન્નતિ, પ્રગતિ, સુખમય, આનંદમય બની શકે એવી ચોથી રાશિ છે એ કન્યા રાશિ છે.
કન્યા રાશિના જાતકો ખૂબ કાર્ય કરી, મહેનત કરે, પણ છતાં નિરાશ એમના જીવનમાં પ્રાપ્ત થતી હતી. એ નિરાશા દૂર થવાની છે. આશાના કિરણો આપને પ્રાપ્ત થવાના છે. આપની ઉન્નતિ પ્રગતિ થવાની છે. આ બિઝનેસમાં પણ આગળ વધશો, નોકરીમાં પણ આગળ વધશો અને વિવાહના પણ અડચણો જરૂર દૂર થશે. હવે આપને ઉપાય એ કરવાનો છે, પ્રતિ દિવસે શનિવારથી આરંભ કરી આપ શંકર ભગવાનના મંદિરે જાઓ અને શંકર ભગવાનની ઉપર મધથી અભિષેક કરો. અભિષેક કર્યા પછી ભગવાનની સામે બેસી જાઓ અથવા ઘરે આવી અને જે મંત્ર આપું છું એમની બે માળા જરૂર કરજો. આ મંત્ર છે ભગવાનનો પ્રિય, જે ભગવાનને બહુ ગમે છે, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય નહીં મિત્રો, નમઃ શિવાય. આ મંત્રની બે માળા કરો. સાથે ગણપતિ ભગવાનને લાડુનો પ્રસાદ અર્પણ કરી ગણપતિ ભગવાનને નમસ્કાર કરી અને કોઈ પણ કાર્યનો આરંભ કરો, આપના જીવનમાં એક કાર્ય જરૂર થશે. મિત્રો, આવી જાણકારી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.